ન કરતા મીડિયમ કરજો. હવે હા તીખી છે જો ભાઈ. હાલો તો ઝપટ બોલાવવા મીડા. હાય સપલે સપલે આ માર માર તાર બાન માર માર તું તાર માર કાકાને માગો પક્કું. My God જો માર પટેલ મને કેમ હાસવે જો, નાનો હાડો જો હંધાઈ કરતા હાવ. તો હાલો યુટ્યુબ ફેમિલી, અમારા નવા વ્લોગમાં તમારું ફરીવાર સ્વાગત છે. ને હાલો તો આપણે જાજો ટાઈમ ને લેવો, વ્લોગ ચાલુ કરીને આજ છે આપણે પાણીપુરીનો વ્લોગ. ચાલો તો પાણીપુરી કેટલી લાવશું એ જોઈએ ને કેવી લાગશે, કેવો ટેસ્ટ આવશે એ જોઈ. ચાલો આપણે વિડીયો હવે ડાયરેક્ટ ચાલો. આપણે પાણીપુરી પાર્સલ કરાવવા મળ્યા છે. આ ટાઈપની પાણીપુરી છે. હું મનાભાઈ?
બસ ભાઈ પાણીપુરી વેચી.
આ પાણીપુરી વેચે છે. આ ટાઈપની ગામની શોખ છે કે ના શોખ, આ માર્કેટ છે અમારા ગામની. આ ગેટની અંદર જાવ કે ના માર્કેટ ભરે. હવે તો પાણીપુરી લઈ ઘેરી જઈ.
મારે રોજની બે હજાર થી પચીસો રૂપિયા પાણીપુરી વેચે.
હે બે હજાર પચીસો રૂપિયા ખાલી પાણીપુરી વેચે અમારે મના મનાભાઈ. જો હા અમારો ભાઈ બંધ જા તો ઝબલા લેકે આયા હે.
બે થી અઢી કલાક.
તીખ લાગી છે.
તીખ લાગી છે આ ભાઈને, તીખ લાગી છે. ઘેર પૂગી ગયા છે. જો આ આ ટાઈપનું ઝબલું ભરીને હો પણ તો અમારા બાબુભાઈ ની નથી, અમારા મમ્મી છે ને અમારા ભાઈ હુતા છે. જવો હજી આખી રાત કાલ જઈ ગયા હતા માંડવામાં કીધા કે લે હાલો આપણે પાણીપુરી ખાઈ લઈ. શેઠના પાણીપુરી ખાવી ગયા કોકને ખાવી ખાઈને હાલો આપણે પૂરી ખાઈ લઈશ. બાલોનું નાખો ઓલામ કરો ને હાલો પાણીપુરી ભરો. આમનું સુંદર ને એવું બધું અલગ અલગ છૂટું નાખેલું છે ડીશમાં. અમારા ચેતના ભાભી આવે એ આગળ આ ડીશ લઈને ડીશમાં બધું નોખું નોખું નાખી દઈ, પછી આપણે પાણીપુરી ખાવા મળીએ. બાકી હતો અમારા બાબુભાઈ આવી ગયા છે. કા આવી ગયો ખાય ખાતું પાણીપુરી લેવા. એને ખબર નથી ને તો આપણે પાણીપુરી ખાધા ખાધ કરે. હમ કા દેવા નથી, દેવા નથી.
હવે ભૂખ પહેલા પછી આપશે.
પેલા પાણી પી લઈ પછી દઈ. જો તો અમારા ભાભી છે એ આ ઓલા પેલા અલગ અલગ છૂટો છૂટો અને પાણીપુરી ને બધું અલગ અલગ આપે, ભરી ન આપે. એટલે સાકુ લઈ લે, આપણે આખી ડુંગળી લઈ લીધી છે. ગયા છે કા ખાવાનું છે તારે? બડી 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 મનમાં કાંઈક બોલે છે. બડી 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 બડી. આ ટાઈપની છે. આ ટાઈપની જો પાણીપુરી લાવેલા છે. આ ટાઈપનો એને સુંદો આપી દીધેલો છે. અમારા ભાભી છે કે એક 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 પાણીપુરી આગળ ભરીને આમ નાખી દઈને પછી અમારા બાવ ભાઈને દેવાનું નહીં. હા ડુંગળી, એ ડુંગળી મળ. જો તીખી આપણે બહુ ખાઈ નથી શકતા.
એમ નથી.
જો આ એક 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 પાણીપુરી ભરે છે. હું હું કહો
ઓલામાં મશીનમાં.
છે. હે, તાર ડુંગળી ખાવાની છે? જા જા જા, કાની ટાટા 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 ટાટું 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 લાગ્યું, ટાઢું લાગ્યું, ટાઢું લાગ્યું, ટાઢું લાગ્યું, ટાઢું લાગ્યું, ટાઢું લાગ્યું. અમાર બા હે બાજી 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 બાજી. આપણે પાણીપુરી ભરી નાખી છે. હજી તો કેટલી છે? હજી તો ઘણી બધી છે. જુઓ, આખી આ ડીશ ભરાઈ જાય ને તો વચ્ચે એવું લાગે છે થોડી. કા લાડ બધી વચ્ચે, લાડ બધી વચ્ચે. તાર કોરી ખાવાની છે? તાર કોરી ખાવાની છે? કોરી લેની આમ કોરી કોરી કોરી.
ફગાઈ દી.
એ ભાઈ અત્યારે ફૂલ ખાઈ ગયેલો છે એટલે ફૂલ ધરાઈ રહેલો છે. તો તમારી મમ્મી છે કે એ જો આ ઓલું ડુંગળી વાતરવા મળ્યા છે ને આ બધું આગળ પાણીપુરીને ભરાઈ જાય ને આ ટાઈપનું ખાટું પાણી છે લીંબુ વાળું. બે બે ઠેલી લઈને બેસી ગયા છે, બે કોથળી, એક લાય લાય, બે લઈ, હવે બે લે, બે લે, બે લે, બે લે, બધે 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 બધે. હા, કેમ પગે લાગ્યા?
હા, કેમ પગે લાગ્યા રામા પીર?
પગે હા, હાથ મેકો છો માથે, હાથ આમ મેક.
પગે લાગ્યા માંગલ માં કેમ પગે લાગ્યા?
પેલા પગે લાગ્યા માગલ માં એ જી આવ્યા. મારે આવવાનું હતું, મને લઈ ન ગયો. હે, આ મને લઈ ન ગયો. તું આવજે લે કારક મારે હારે. તને પણ પાણીપુરી સ્પેશિયલ જો આખી ભરાઈ ગઈ છે ને, એટલી બધી લાવ્યા આપણે તો આ બધી ખાવાની છે. તો મારા બાએ ચાલુ હદ કરી દીધી. જો જો પાણી કેટલી તીખી છે કેજો. ફૂલ તીખી છે કે મીડિયમ છે? મને ઈ મને ઈ કહેતા ભૂલાઈ ગયું. ફૂલ તીખી કરી ન કરતા મીડિયમ કરજો. હવે હા તીખી છે, મોડી છે એમ કે છે. તો હાલો આપણે કઈ કઈ ખાવા મળી. હા, આપણને પાણી કરતા આમ જ મજા આવે. થોડુંક પાણી નાખીએ, બસ થોડુંક નાખો આમાં, થોડુંક જ દો, બસ બસ બસ. જો આપણે આમાં પાણી કોઈ કે નાખ્યું ખાલી જરીક હમ મોઢામાં ગળે નહીં, ખાવાનું મન ન થાય એટલે.
માથું નાખજે પાણી.
હમ બહુ ખાટું ન ખવાય. આમ જો આય મનમાં કેટલા હરખાય આય. હવે આય આખી પાણીપુરી, મારે તો આખી પાણીપુરી જ ના થતી. તીખી લાગવા મળી.
ઘામી ગયો.
ઘામ તો થાય જ ને. નાખો પાણી આમાં થોડુંક જ તે,
મેં ઓલા હરિયા દઈ ગયા ને બસ તને તને ખાઈ
બસ બસ એટલું જ તે. ઘામ થવા મળ્યો, હવે કડવા મળ્યું એવું લાગે.
મોતરી બેઠો.
અમારા બાહુભાઈ જો, બામારો બાહુભાઈ ને જો આમ જો ભાઈ, આ તો ઝપટ બોલાવવા મળ્યા. આય ઘાયે ઘા.
મારે ખવડાવી રાખે.
દીનાને આગળ કઈ નહીં રહી, એ મોઢું ધોઈને બ્રશ કરશે ને પીસી તો આગળ પાણીપુરી ખાધા ખાધ. આગળ પાણીપુરી બધી ઝપાટા ઝપાટ.
ખાઈ લીધી છે બધી પૂરી હોત કરી દીધી છે. હવે આવી ગયા છે આયા બહાર. અમારા ભાભીને જોવા આય બ બહાટી બોલે હો પણ આયા એ બ બહાટી બોલે કા આ મોઢું ફાડે છે જો. હું મોઢું ફાડા આ કાક મોઢું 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 ફાડે મોઢું મારથી તો બીવે. હા હા
મારી એક મારી કોકોને એક મારી દે.
હા મને મારી ને તો સપલે સપલે મારી દે હો તને. સપલે સપલે આ માર માર તાર બાન માર માર તું માર. કાકાને મારવાનું શીખવાડે કા? માર માર તો એક માર માર ને તાર બપા પાસે આવવાનું છે તારે. હે માર માર માર. અમારા બેન જોવો આમ હા રેખડા રખેડ કરે. હવે મોજ આવી ગઈ મોજ. કઈ કામે જવું નહીં કઈ જવું નહીં. અમારા કાકી જુઓ અત્યારે ભાણા ભાણા થાંભલા ઉટકે છે જુઓ હજી. હા અત્યારે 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 થાંભલા ઉટકે હજી ખાવાની વાર છે એમ.
બોલતા આવડે.
આહુડા ખાવાની હજી વાર જ છે ને. આ અમારે જુઓ ટોમી કા ટોમી લે તો ભહે આ તો ભહે આ ભૂરો તો બહમાં મળ્યો છે કા. જોઈ લે લઈ તો આ દેતો મને લાવે લાવે આયા લાવ આયા. તો હું આવી ગયો છું સંજય પાસે. હવે જો માવો બનાવે છે આમ જોવો સ્પેશિયલ માવો બનાવે છે મારા પટેલ છે હો. માવો મને ઊંઘ આવે એમ નો આવે. માવો ખાવાનો છે અમારે, માવો ખાવાનો છે. લાવો લાવો માવો ખાવાનો છે એમ નો હાલે. જો આય મને માવો ન દીધો.
લઈ લો, લઈ લો, ખાઈ લો. બે ભાઈ ખાઈ લો, મને ખાવ.
હવે ના ખાવો મારે. હવે મારે બગુ પગુ my God. જો મારા પટેલ મને કેમ હાસવે જોવો. નાનો હાડો જોવો હંધાઈ કરતા હાવ હાવ નાનો છે. આગળ ખાઈ દઈ
ખાઈ લો.
કાંઈ વાકે ગયા જો. આ વિકાસભાઈ માવો બનાવે કે એ ગયો આમાં ગઈ આમાં માવો ન ગવાનો. આ મોકાબા પાસે ગયો માવો આવો મોકાબા માવો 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 આવો ખંગે ખાવો હે.
હમ આવો. લાઈને લે લે દો.
તમે માવો આપો હમણાં પણ નથી જોવા નથી.
ખિસ્સામાં છે લે. તો લઈએ દુકાને લા.
દુકાન નાખી દુકાન બંધ કરી નાખી.
તમે કામે કાયમ જાઓ થોડા જાય
કા કા હમ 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 ગો મંગે આંગો બાગમાં આપ ગયો ngang કેમ ગો એ કો માવો વિંગા એ છોકરા એટલા બધા છે કે આંબલી ના આવે આંબલી ના આવે આંબલી.
રૂપિયા લાવો તમે.
અરે કેમ વી આવ્યા? હે ક્યાંથી આવ્યા? લો આ ભાઈ આજ વી આવ્યા છે ને. આ ભાઈ છે ને કેટલા દિવસથી આયા નહોતા, આજ આવી ગયા છે. જો હાય જો હાય બધા. હે ગાડી આવે આમ ટુ વ્હીલ ગાડી આવે.
પુષ્પા ઝુકેગા નહીં સાલા.
આ લે પુષ્પારાજ પુષ્પારાજ સાલા ઝુકેંગે નહીં સાલા. જોયું કેમ બધા રેમા રેમ કરે કે?
ઓય લાય, બધાને મોજ જ એટલી આવી ગઈ છે. ટાટા બધાને. તો આ વિડીયો કેવો લાગ્યો, શેર, સબસ્ક્રાઈબ, કોમેન્ટ કરતા રહેજો. ફરી વાર આવશું આપણે નવા વિડીયો સાથે. બાય બાય, ટાટા, જય માતાજી બધાને.